સુરત પોલીસ લોકોને જાગૃત કરવા અને કાર્યક્રમો યોજે છે ત્યારે ભેસ્તાન પોલીસે પણ જનજાગૃતિ અભિયાન હાથ ધરી લોકોને વિવિધ માહિતી આપી હતી, સાથે વાહન ચેકિંગ પણ કર્યું હતું. સુરતમાં લોકો ખાસ કરીને સાયબર ક્રાઇમનો શિકાર બની રહ્યા હોય ત્યારે પોલીસ હવે લોકોને જાગૃત કરવા કાર્યક્રમો કરી રહી છે. તો સુરતની ભેસ્તાન પોલીસે જનજાગૃતિ અભિયાન હાથ ધર્યું હતું, જેમાં સાયબર ક્રાઇમ, ચાઇલ્ડ ક્રાઇમ તથા વિવિધ બાબતે કેવી રીતે ચેતવું તેની સમજણ આપી હતી. તેમજ ઉન સલા મિલ પાસે વાહન ચેકિંગ હાથ ધર્યું હતું અને આશરે પચાસથી સાઠ વાહનો ચેક કરી પચીસ હેલ્મેટ મેમો આપ્યા હતા, તો બે વાહનોને ડિટેન કર્યા હતા.
बोलना है, खास ये बात है कि ये अभी जो साइबर का बहुत होता है गुना, तो साइबर में किसी भी तुम्हारे मोबाइल पे, वो घर वाले के मोबाइल पे कोई ओ टी पी आया तो उसका रिप्लाई मत दो और कोई पर लिंक आया तो उसको खोलो मत। और ऐसा कुछ हो तो पुलिस का संपर्क कीजिए। अ, खास बात यह है कि जो ये सब।